ઝેર જેવું કામ. તો બચવા માટેના જે ઉપાયો છે મોટે ભાગે તમને કાલે સમજાવ્યા હતા, બરોબર? કે ભાઈ ખાસ કરીને જે કાચા પાકી જે દિવાલ હોય એની અંદર જે તિરાડ હોય તો એ તિરાડને આપણે શું કરી દેવી જોઈએ? પૂરી દેવી જોઈએ, બરાબર? ખાસ કરીને લીપણવાળું જે હોય ને એમાં એને હુંફાળું ભેજવાળું બહુ ગમે કુંભારને, બરોબર? તો એની અંદર આને એની અંદર રહે છે. ખાસ કરીને આ માખી હોય ને માદા જ બટકું ભરે, બરાબર? નર માદા એમાં હોય, પણ માદા છે એ પોતાના ઈંડાના વધુ વિકાસ માટે એને બ્લડની જરૂર પડે, એટલે એ આપણી પાસેથી બ્લડ લેવા આવે, બરોબર? અને એના લાળની અંદર આ વાયરસ હોય એ આપણામાં એન્ટર થઈ ગયો. અને વાયરસનું કામ એક જ છે, શું? તો કે પોતાનું ગુણન કરવું, સંખ્યા વધારે અને આપણા શરીરને ડેમેજ કરવું, બરોબર? એટલે હવા ઉજાસવાળું, ખાસ કરીને સૂર્યપ્રકાશવાળું જે હોય એની અંદર રહીએ તો વધુ સારું. હવે ખાસ આ વાયરસ છે ને એ 9 માસથી લઈને 14 વર્ષ સુધીના વધારે ઇફેક્ટિવ થાય, કારણ કે એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય. એટલે મચ્છરદાનીમાં સુવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ, બરાબર?
9 માસથી શું કામ ચાલુ કર્યું? 9 માસથી નાના, 9 માસ એટલે 9 મહિના, 9 મહિનાના છોકરાથી શું કામ ચાલુ કર્યું? નકર જૈન હોય ત્યાંથી 9 મહિના લગીનું છોકરું શું કામ નહીં આવે? કઈ વિચાર? જે બાળક આપણે કોઈ પણ આ જન્મ થયો હોય એ લગભગ આપણે 6, 7, 8, 9 મહિના લગી બાળકને બહાર કાઢતા નથી. સુવડાવેલું, ઓઢાડેલું, ઢાંકેલું અને મોસ્ટ ઓફ ઘરની અંદરની પરિસ્થિતિનું હોય. 9, 10, 11, 12 આ 4 માસ એવા છે જેમાં છોકરું થોડું થોડું બોલતા શીખવું હોય, થોડું થોડું હાલતા શીખવું હોય, ઓલા ભાકોડિયા ભર કે ને બે હાથ ને બે પગ, ચાર પગે હાલતા શીખવું હોય, એટલે એ છોકરું શેટીમાંથી ઘોડિયામાંથી બહાર નીકળી ગયું હોય. બહાર નીકળી જાય ત્યારથી આના સંપર્કમાં આવે. આ માખી ઘોડિયાની અંદર બટકું ભરવા જતી નથી. 10 મહિનાનું છોકરું થાય એટલે આપણે શું હોય, તમારા જેવડે બધા લઈને ફરતા હોય, પછી ટેન્શન ન હોય તેડવાનું. 2 મહિનાના છોકરાઓને તમારામાંથી 90% તેડતા ન આવડે. આવડે? તમારા કોઈના ઘરે નાના ભાઈ બહેન થયા હોય, કાકા બાપાના કોઈના, તમને 2 મહિનાનું છોકરું તેડતા ન આવડે. એટલે એ 10 મહિનાનું થાય ને ત્યારે તેડા જેવું થાય, એનું ગળું હજી ધડે ન આવ્યું હોય. આપણે કહીએ ને ગળું ધડે ન આવ્યું, તેડી તેમ કે ગળે હાથ રાખીએ, માથામાં હાથ રાખીએ, એટલે 10 મહિનાથી આ રોગ ચાલુ થાય છે. 9-10 મહિનાનું છોકરું આપણે તેડી હગી, લઈને ફરી હગી, એ ફરિયામાં રમી હગે. તમે એને ફરિયામાં ગોદડી પાથરીને રાખજો તો એ પડખા ફર્યા કરે. 10 મહિને 11 મહિને છોકરું ચાર પગે હાલવા માંડે, ઘણા તો 11 મહિને બે પગે હાલવા માંડે. એટલે એના માટે એ 9 મહિનાની બોર્ડર છે કે 9 મહિનાથી આપણું છોકરું ફરવા માંડ્યું હોય બહાર, ત્યારથી 14 વર્ષ લગી. એટલા માટે 14 વર્ષ પછી રોગ પ્રતિકારક શક્તિ જે આપણી હોય ઇમ્યુનિટી સિસ્ટમ એ ફૂલ ડેવલપ થઈ ગઈ હોય.
અત્યારે તમે મમ્મી પપ્પા હારે કોઈ બહાર જાઓ, વાતાવરણ મોઇશ્ચરવાળું છે, તમે 50 કિલોમીટરનો રન હોન્ડામાં કાપીને આવો તો મમ્મીને પપ્પાને શરદી ન થાય, છોકરાનું નાક બંધ થઈ જાય, એને કદાચ શરદી થઈ જાય. હજી તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એ સૌથી ઓછી 5 વર્ષની અંદર હોય. જે 1 વર્ષથી 5 વર્ષનો ગાળો હોય ને એમાં તો તમે પરબારા છોકરા બીમાર પડે. 5થી 9, 14 લગી થોડીક હોય, 14 પછી પૂરી આવી જાય.
એટલે ખાસ પછી ખુલ્લા શરીરે બહાર ન નીકળવું જોઈએ, કારણ કે ખુલ્લું શરીર હોય બરાબર વધારે તો ત્યાં માખી છે એ બટકું ભરી જાય. અહીંયા આપણે જોઈએ છીએ, બરાબર. હવે આ તમને બધાને તો આપણે એક એક બધાને ટેમ્પલેટ આપેલું છે, એની અંદર આ બધી માહિતી છે જ, બરાબર ને? એની ઉત્પત્તિ કેવી રીતે થાય, ઈંડા મૂકે ઈયળ થાય, પછી એમાંથી પુખ્ત થાય, બરાબર. અને નરી આંખે જોઈ શકાય એવી હોય, સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય, લગભગ 3 થી 6 મિલીમીટર જેટલું કદ હોય એનું, બહુ નાની હોય. હવે આની અંદર એક વસ્તુ છે સેન્ડફ્લાય દ્વારા ફેલાતા રોગો, એમાં આપને બધાને ખબર છે કે આ માખી બટકું ભરે છે આપને, બરાબર, બાઇટ કરે એટલે આમાં ચાંદી વાયરસ છે એ એન્ટર થાય, એટલે આપને બે રોગ થાય. એક તો ચાંદીપુરમ વાયરલ તાવ, જે આપને સાહેબે કીધું એ પ્રમાણે હાઈગ્રેડ તાવ આવે ખૂબ, એ તાવ આવે પછી એ બની શકે કે મગજના ટિશ્યુને અસર કરે, તો મગજનો એને તાવ થાય, બરાબર, જેમાંથી પછી મૃત્યુ પણ થઈ શકે. હવે ચાંદીપુરા જે વાયરસ છે એને કારણે જો આમાં લખ્યું છે કે ચાંદીપુરમ. એટલે